બસ આખો દાડો તું ફોન જ જોયા કરો.
આજનો દાડ જવાનો છે. કાલથી તો નોકરી જવાનો કંપની.
એવું નોકરી જવાનું કઈ એવું છે એમ?
કંપની. હા,
બરાબર. હા સારું, આપણે પૈસા પૈસા થતા છે ને ઘરમાં તો પૈસા લાવતા થઈ જાય.
પચીસ હજાર પગાર હે, પચીસ હજાર.
ના હોય પચીસ હજાર મને લઈ જાય ને જોડે જોડે.
ના, તમારી ઉંમર થઈ ગઈ ને એટલે નહીં.
એવું તો હું ખેતી જ કામ કર્યા કરું.
હા, તમારા અમારે કરવાની જરૂર નહીં, તમે બેસી જવાનું પછી ખાટલા.
એવું છે,
આ પચીસ હજાર પગાર આવે પછી તમારે ખાટલામાં બેસી જવાનું શાંતિ.
એ સારું તા બે જ રહેવાનું.
બસ બેઠા બેઠા ખાઓ.
હવ ત્યાંથી જવાનું એમ
હા, હલો. હા, આવ્યો. હા, કલાક દોઢ કલાક લાગશે. હા, ગાડી કલાક દોઢ કલાકમાં આવી જશે. હા હા હા, તું આવી જાય, હું આવ્યો. હા હા હા, હું આવું, જરીક કોમ છે હો કે.
નતો. અને ગાડીની વાત કેવી વાત છે
ગાડી લેવા જાઉં છું,
ભાઈ?
થાર રોક્સ.
ગાડી કે તાર?
અરે ગાડી, પેલી ગાડી થાર રોક્સ, ચાર પંડાવાળી.
હજુ તો કાલ કાલે નોકરી જવાનું, આજ તો ગાડી આવી ગઈ છે એટલી વારમાં.
એ બધું તમારે શું જોવાનું? હું આવું છું ગાડી લઈને, બરોબર? હા, એ ઓવે.
હા તો ક્યાં ગાડી? સારું દાદા, હું એવું ગામમાં પેડા વેચતા હું, પેડાનું બધાને કહેતા હું અને વેચીને આવું. મારે સારું પડી જવાનું, ગાડી ભાઈ એન્ટ્રી જ મારવાની. ગામમાં વટ પડી ગઈ છે મારો તો.
કે અત્યારે ઉતરવાનું તું ચેન નહીં, આટલું હેડી ના અત્યારે ઉતરી જાય.
હા કિરણલાલ, શું કરો
ક્યાં ચડાય સાયકલ ની?
એવું ધ્યાન જણાય?
હા,
હા, બંગાળ લઈને તમે શું કરવા નીકળો ખબર? ક્યાં ઉતર્યા હતા, શું લેવા નીકળો હો તમે?
એવું ને આ તમે જોઈ હે બાપ દાદા જીવન મેં તમે હે
ના ભાઈ, મેં તો આજે જ જોઈ. સાયકલ આવી આવે?
આજે જ જોઈ, આ જોઈ લો, હારી કરીને જોઈ લેજો.
હું તો આજે જ જોઈ લો.
હા,
આ શું જોવાનું? આ સીટ નીકળેલી, આ શું જોવાનું?
અમારે મજાક ના ઉડાડશે તમે આવો.
મજા શું મજા કરો ને આ સાયકલ લઈને હું નીકળે.
તમે ચમ આયા બાજુ?
કોમ હતું તારે.
શું એવું કામ હતું પણ મારું તમારે?
મા ભાઈ ભરત ગાડી લાવે છે.
બપોરે આમ ના ફેંકશું આવું બધું.
સાચું કહું, ગાડી લાવે છે એવા.
ગાડી લાવે
હવે તો હું તમને પેડાનું કહેવાય.
પેડાનું
હું તો પેડા ખાવા હમણાં આવજો.
તે ઘેર જ આવો ને.
હવે ઘેર જ આવજો, હમણાં લઈને આવે એટલે.
હા હા,
આ ઠંઠાવી તમે નાખી દો કાલથી.
તો મારા બે પેડા હો, બે પેડા મારા
હા, પેલા બેના ચાર આલી હાલવાના હાલવાના પેડા.
આલવા પડશે
હા, સાયકલ બાયકલ તમે નાખી દો, કાલથી મારા ગાડી ભરજો. રોજ ગાડી ભરવા આવે, હેર તો બેર તો ના નીકળું.
ખરેખર. સારું, તમે ગાડી લાવો, તમારે સારું કોક ઓટો બોટો મારે છે, જવા છે ને અમારે કઈ.
હો જવા છે જ ને, હાલી હાલી એમ શું
હા, સારું સારું.
ભાઈ તો ગાડી લેવા જો હે ભરત ભાઈ, તો ગાડી વગર તોય નીકળવું નહીં. ખેતરમાં જવાનું થાય ને તો ગાડી લેવા જવું, પણ ગાડી વગર તોય નીકળવું નહીં.
નાના કઈ જાવ?
હા, હું તમારા ઘર બાજુ જ જતો હતો.
મારા ઘર બાજુ શું ચા પીવા આવતા હતા?
હોવે. ના ભાઈ ના, પેલો ભરત ગાડી લેવા ગયો હે.
હા, ભરત ગાડી લેવા જવે? શું વાત છે, એને ખબર
હોવે, તો હું તમને પેડા ખવડાવવાનો. હોવે, તો હમણાં થોડી વાર થઈને તમે આવો.
એવું કઈ ગાડી લેવા જવું?
હોવે. એ કંઈક તારવાળી કહેતો હતો,
અરે ના હોય, તાર વાળી ના હોય,
એવું જ કંઈક બોલે, તારવાળી બોલે.
તાર વાળી
હોવે, ફોર વ્હીલ વાળી.
તાર વાળી નહીં હોય, પૂરું સાંભળજો, થાર છે.
હા, એ મને એવું કહેતો હતો. મારા આપણે ગામડાના એટલે બહુ ખાસ આવું આવડે નહીં.
હા એ સાચી વાત, તારા ડિસાઈડ કરી દેજો આમ.
હોવે, તો તમે હમણાં આવો થોડી વાર થઈને.
હા આવીશું, પાક પાકું પાકું.
હા, તમે
હા.
ના તમે તો હેડ્યો
બસ આ ખેતરમાં જવું ઓટો મારવા.
ખેતરમાં જાઓ.
ઓય
અમે પછી થોડી વાર થઈ ગયા.
કેમ
આમાં ભાઈ ગાડી લેવા જશે.
લે શું ફેંક ફેંક કરા?
ના ફેંકતો નહીં, સાચું કહું, ગાડી લેવા જશે. તમને તમે પેડાનું જ કહેવાય.
એ નાના રહેવા દે.
પેડા ખાવા હેડ આવે હમણાં ફટાફટ.
એટલે આ તાર તેલ વગાર શાક વઘારવું હોય તો તેલ બાજુમાં લેવા જાઉં, આ ગાડી લાવવાની વાત કરા તું.
અરે ગાડી લાવવા હમણાં એક જ થાપણમાં ને તો હમણાં પેડા ખાવા આવ્યા હતા.
લે
મારે વળવા નહીં કરવી, ખાઈ ખોટું હમણાં ખુશમાં હું.
હાર આવ હેડ જા, આવ આવ હેડ.
હા, બધાને કીધું મોટા ભાઈ નાખો છું, એટલે મોટા ભાઈને કહેતો હતો. હા મોટા ભાઈ,
હા, નાના નાના આવો. ચમ આવું પડ્યું હતા?
હા મારો ભાઈ ગાડી લેવા ગયો પડે.
શું વાત કરો?
બરાબર.
સારું કહેવાય, લ્યો ખુશખબરી આવે તો સારા સમાચાર.
હા, તમે એ તો કંઈક તારવાળી કહેતો હતો,
કઈ ગાડી લાવો? ચાર વાળી? ચાર વાળી પણ એ કેવી આવે?
ચાર વ્હીલ વાળી આવે, તાર વાળી.
થાર થાર હશે, થાર તો કારણ કે જમાનો થારનો ચાલે. હા,
આ તો આપણને ખબર નહીં.
થાર થાર તમારે હોભરામ ફેર ગયો છે. તો ભરતલાલને નોકરી બોકરી લાગ્યા કે નહીં?
એવું નોકરી હવે કાલે જવાનું ક્યાં આવ્યો ખબર નહીં. કાલે જવાનું મને કીધું પચીસ હજાર પગાર.
એવું સારું કહેવાય. લ્યો ને તાર, આમાં તો ગાડીમાં ફરશો બે ભાઈ.
હવે તો ભાઈ ગાડી વગર તો કઈ જવું નહીં.
એવું ને? ના ના, એવું પણ વટ ના રખાય. પણ ગાડી વગર કઈ આપણે તો ગમે
ખેતર ભાઈ ગાડી લઈને જવું.
નોકરી એવું થોડું ખેતરમાં ગાડી લઈને જવાય. અત્યાર લગીને આપણે કેવા રહેતા હતા, એવું નોર્મલ રહેવાનું, પણ બહુ પેલે નહીં કરી દેવાનું ગાડી આવે એટલે.
હમણાં આવો તમે પેલા ખાવા.
એવું કેટલા વાગે આવે?
હવે તો કીધું નહીં, હમણાં આવો થોડી વાર છે.
એવું કારણ પેલા આપણા ભાઈઓને કહ્યું કા બધાએ કીધું અને કહેજો પ્રવીણલાલ કમાલ બધાએ કીધું.
ઓવે ચાંદો જ હવે બધાને કીધું. હો બધાને કીધું.
કારણ પાછા એવું થઈ જાય જો નાના લાલ કે ગાડીનો પાવર આવી ગયો કે કેવું નહીં એવું.
હા, એટલે એટલે પેલા કીધું ને એમને.
હા, કેવું હા તો બધા ભાઈઓ વાળી મળી રહી, આમ મજા આવે વાળી થોડી.
હોવે હોવે. હા, આવો આવો.
વાંધો નહીં, હું આવું હેડો. હા, થોડું ફોન છે બતાવીને આવું.
હા આવો.
હવે બધા ભાઈઓને કહીને આવ્યો છું, ભાઈઓ પાછળથી આવતા હશે. હજુ લાગે ભરતો આવે, એને બહુ વાર લગાડી. ગાડી લઈને આવતા એટલી વાર લાગે. મને આરામ કરે તો હું થાતો બધો ફરી ફરી અત્યારે તો થાક્યો, પછી તો થાકવાનું ભાઈ, તો ગાડી વગર તો એને કરવાનું નહીં. એટલે અમે ગાડી લઈને ફરશું, પેલા સાયકલ લઈને ફરશું, ગાડી વગર તો ચોય નીકળવાનું.
ઓ નાનાલાલ,
આવો આવો કિરણ.
આવી જાય ગાડી.
બેહો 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 યાર.
ના ભાઈ, આવા જેવા છે.
તો
બેહો બેહો તમે. ભાઈ બા કરો કિરણ.
ના, પેલો ખાટલો બહાર કાઢી લો, બરાબર.
ઉભા રહો, તમે તો જ આવો, હું કાલ લાવું.
ના, હું કાઢી લઉં.
ના, હું કાલ લાવું.
કેવું ભરત આ નહીં?
ના ભાઈ, હજુ નહીં યાર.
એવું છે,
હમ
ગાડી લેવા ગયા હે ખરા ને? હા,
કાકા, ગાડી આવશે, કાળા કલરની ગાડી આવશે ને?
એ તો મારા કલર નહીં કીધો. એવું
ગાડી લાવે ખરા ને? પણ
હું તો લાવવાના જ ને, તમારે જેવું થોડું સાયકલ લઈને ફરશે.
આ પણ ગાડી અત્યારે ના લાવે હોય, અત્યારે આ ઘર બર બનાવ્યું હોય.
હા, લગન બગન કરાવ્યું એનું તમે?
એ તો પછી નહીં કરે, પેલા ગાડી લાવશે પછી કરશે લગન.
આ ઘર એવું હે, ઘરનું નહીં વિચારવું એવું ને?
હોવે તો ઘર તો પછી બનશે. એ તો પેલા ગાડીનું કરવા દો ને.
એવું હે,
હવે સાયકલના દોડિયા લઈને નીકળી જાઓ.
એવું હે. આ આટલા બધા પૈસા લાયા તો હે પણ તમે?
એ તો ભાઈ ભરત લાવ્યો છે વ્યાજે વ્યાજે.
એવું હે, વ્યાજુ એટલા બધા કોઈ હાલે?
હોવે તા એ તો હાલે જ દે.
એવું હે ને?
હોવે તા
ચાલશે ભાઈ, હવે તમારી કિસ્મત.
કિસ્મત એટલે તમારે જેવું થોડું.
પણ લગન ના કરાવી દેવા પેલું એનું?
ના ભાઈ, એ તો પછી નહીં કરે લગન.
લગન કરાવી દો પેલું.
હવે ગાડીમાં એન્ટ્રી પડશે ને ભાઈ, આમાં બે ભાઈઓની નામ બનશે ભાઈ, આમાં બે ભાઈઓ.
હા,
તમારે જેવું થોડું ખેતરનું કામ કરવાનું.
હા ભાઈ, ગાડી લાવવા નામ પડે જ ને તમારે, આખા ગામમાં હોવો થઈ જવાનો. નાના ગાડી લાયા
પેડા છે વ્હાઈટ લાખ કેશે ના લાયા?
ત્યારે તો બે હજાર લાવે. કાજુ કતરી લાવવાના હતા, પણ
મારા બે પેડા હો, ધ્યાન રાખજો બા.
કાજુ કતરી લાવવાનો હતો, પણ તમારી વખત નહીં એટલી બધી ખાવાની.
એવું છે? અમારી તો ઓકાત જ નહીં, પેડા જ ખાવાની ઓકાત છે.
હું હતા
અમે પેડા કહો તો અમે પેડા જ કહીએ ને.
તો મારો વિચાર બદલી ગયો છે, એમ નહીં લઈ જાય. કાજુ કતરી ખાઈ વાત તમે નહીં.
લાગે ભરત લાવશે કશું.
હા, બરાબર લાગે, ઠેંગો બતાવવાનો એવું લાગે.
ખાઉં નાના લાખ
આવો આવો મોટા ભાઈ, બેહો.
કિરણ ને કમલેશ તો પહેલા જ આવી ગયા એમ ને. હજુ આયા નહીં ભરત?
હો બા, ના ભાઈ, નહીં આવ્યા.
ગયો ખરો લેવા, તમને ખબર હે ને?
હા, જાઓ જાઓ.
આ બધા ભેગા કરીને ફરી પેલે ના કરો પણ
ના ના, લેવા જ ગયા.
હું મારું અધૂરું કોમ મેલીને આવ્યો, ચંપલ પહેરાઈને આવ્યો, બૂટ પહેરાઈને આવ્યો.
એવું.
મગ નોનાલાલ કઈ ગયા, મને જવા દે ફટાફટ યાર. મગ
હા,
હું ખેતરમાં આંધળો નહાતો નહાતો આવતો રે બાઈક લઈને પાછો. મગ પેડા ખાવા મળે.
હું ગામમાં જતો જતો આવ્યો.
પછી પમગ એવું કે છે એટલે આયા નહીં કે
અમે તો પેડા ખાવા જવા.
આમાં ભાઈ જોવાય આપણે ભાઈ સારું જ કરે છે, ગાડી લાવેલો બધા કોમમાં આવે.
હું સારું કરે. આવવાની ન કામ.
આમાં ગાડીનો પહેલા વિચાર કર્યો બરોબર, તમારે તમારા ભાઈને કહેવું જોઈએ.
હા,
એટલે આપણે પહેલા ઘર બર સુધારીએ,
એ ઘર તો પછી થશે હવે.
પહેલા ગાડી જ લાવી દેવી.
ત્યાં ગાડી જ લાવીએ.
જબરું કામ છે તમારું.
અમે હેરતા ફરી ફરી થાય છે, હવે ગાડી વગર તો કોઈ નીકળવું નહીં.
મોટા વિચાર છે તમારા નહીં બોલ?
ગાડી જરૂર
હું તો બહુ મોટા વિચાર. તમારે જેવું થોડું સાયકલ દોડીએ લઈને નીકળી જવાનું.
હપ્તા ભરે છે ને ગાડીના?
આગળ વધવા
આ તો બધું ભરાશે, લાગ્યું તો બધું ભરાશે.
એ તો નોકરી બોકરી કરશે એટલે બધું સેટિંગ થઈ રહે. વિચાર્યું એટલે અમે કંઈક તો વિચાર્યું છે ને નહીં?
હા, એમને થોડા બોલતા હશે.
હમ
હા બસ તમારી વાત થાય ખરી.
હા, નાણાંની વાત ના.
તમે દવા વગરનું સાયકલ લઈને આવી ગયા હતા. આ તો ગાડી વગર નીકળવાનું જ નહીં પછી.
તો તમે હવા ભરજો ત્યાં ટાયર, આમ તો બીજું શું?
એ હાજો કોક દાડો મને
બિહાડી
આ પ્રવીણલાલને કહ્યું ને, પ્રવીણલાલ દેખાતા નહીં
નહીં ના, રમીલા આવતા હશે.
એવું.
હોવે.
હા, પણ કાલ સવારે એવું થાય કે મને કહ્યું નહીં, બધાને કહ્યું નહીં.
ના ના, બધાને કઈ ના.
કહ્યું હે ખરું પણ લાગે
હો હો, બધાને કીધું.
અમથાલાલ તો જાત્રા છે એટલે એ તો વાંધો નહીં અમને.
એ તો નહીં.
ગિરનાર જેવું ચાલે ને.
અમે એને શું કહેવાનું, આ લવારી ખોટી કરે એમ કરતા જવા દો.
ભાઈ છે એટલે કહેવું પડે. આ પ્રવીણલાલ
હા ભાઈ, ક્યાં હા, ના ના, આવે છે ભરતભાઈ તો આવશે લઈને.
લાયા ગાડી ગાડી લાયા. પછી એટલી વાર લગાડી. ખાલી ખાલી મજાક તો કરવાની આવે ને બધા ભેગા કરવા.
ના, મજા ખોટું હોય.
એવું તો મેં કીધું, બધાને ભેગા કરીને મજાક તો નહીં કરવાની કઈ.
ના ના, લઈને જ આવશે.
મને તો સાચું લાગતું જ નહીં. આનો ભાઈ ભરતો એવો જ છે, મજાક કરે.
હા, ખોટી ખોટી લવારી કરે. આ તો હું હારા મૂળમાં હું એટલે નતર તો મારે વગર ના મેળવે.
હા એ તો
એવું પણ એમ મૂડ હોય.
હું આ ખુશના મૂળમાં હું. ગાડી લાવે એટલે
ખુશ ના મૂડ. પેડા પેડા વેચો ને આજે અમને. પેડા વેચવા.
અમે તમે પેડા ખાવા જાય
પેડા ખાવા શું કરવાનું
તો તમને ખબર છે પેડા ખાવા.
ના, હું તો ગાડી જોવા આવ્યો હું.
તો તમારી નહીં વાત કરું.
આપણને પેડાની પેલે નહીં પડી જો.
હમણાં પેડાનું કહ્યું છે એટલે મેં તો કહ્યું મારા બે પેડા જોવું છે મારે.
હા, આપણે તો ગાડી જોવા આવ્યા છે.
એ આ બધા ભેગા કરીને શું કરો મોટા ભાઈ?
હા, આવ્યો ગાડી લે.
તમારા ભરત આયા.
આ આ ગાડી હા નહીં હોય કે
હા, આ ગાડી
આ ગાડી
એ તો રોડે મૂકીને આવે છે.
આવ્યો તો મેં
કઈ રોડે? એટલે આ જ ગાડી લેવા જતો હું તો.
અરે આ રમકડાની વાત કરે.
ના સીધા તમે શું લાગ્યું?
અને આ તો વિલય ને.
એટલે વિલે નીકળી ગયો
એટલે આવું આવું કોમ કરો આવું.
એ પણ મેં તો કહ્યું તું ગાડી લેવા મોટી જાઉં છું, પણ
ના, હું તો આ બધા પેડાનું કહીને આવ્યો, પણ આવી ગાડી લઈને આવડતું તું? આ કઈ તો જવું હતું.
નોના મેં કહ્યું હતું ને તાર ભાઈ ફેંકવું છે, કહ્યું તું મેં.
આવી ગાડી? એ નોના આવી ગાડી? આ ગાડી તારી તો.
એ પણ તમને કોણે કહ્યું તું મોટી ગાડી લેવા જાઉં છું એવું?
આ તું નતો કઈ ગયો કે ગાડી લેવા જવું મહેન્દ્ર ઠાર કે તાર તાર બોલ્યો તો.
બધા ભેગા કરવાની જરૂર શું હતી? એ તમ હમ પણ
આ તાર તમારા જો, આ તાર, આ ગાડી.
જો મેં કહ્યું હતું ને કે હરખું વાપરો તાર થાર તાર તો કે ના મા ભાઈ ગાડી લેવા ગયો કે
આ મારા ખેતરમાં વાંધો તમાકુ ભાજી નાખી છે ને તમારે ગાડી જોવા આવે પેડા ખાવા.
હું ગોમનું કામ પડતું મેલીને પેંડા ખાવા અને આ તમારી ગાડી.
એ પણ મેં એમને એવું
અરે મારે
આવી ગાડી માગે ત્રણ પડી છે, ત્રણ
કહ્યું જ નહીં કે હું ગાડી લેવા જાઉં છું. એવું તો કહ્યું તું કે મોટી ગાડી લેવા જાઉં એવું.
હા, તું બોલ્યો તો ખરો કે ગાડી લેવા જવું એમ.
પણ તમે મને પૂછ્યું તું મોટી કે નાની એવું પૂછ્યું તું?
ગાડી.
નાની
મેં કહ્યું તું
આ બધા આ બધાને બોલાવીને શું કામ આપણું ખો?
મોટી ગાડી તો આવી હે.
આ જો, આ ગાડી જ છે, જો આ ગાડી.
નોના મેં તને કહ્યું તું ને
ના નાક નહીં તો હમણાં હરગા મેલી દિહાડી મેલી.
હા, તમે બધા આયા ચમ પણ?
શાક વગર હોત તું બાજુની તેલ લાવું.
તા ભાઈ ગાડી લેવા
ગાડી જોવા.
એ
જવાનો હતો.
ગાડી લાયા લે.
હું તો મોટી ગાડી લેવા જતો ફોન.
આ તાર ભાઈ તારી બધાને બોલાવીને આબરૂ તારી કોઈ થાલા થાલા એમ કહીને બધા આખા ગામમાં ઢંઢેરો પીટ્યો છે.
મને પકે સાયકલ નાખી દો ક્યાં? હા, સાયકલ નાખી વાળી મોટી.
મને કે કાલથી હેરતી બેરતું જવાનું નહીં, ગાડી લઈને જ ફરવાનું આપણે ક્યાં.
આ ગાડી રમકડું લઈને આયા.
આ ગાડી છે ને પણ
ચેતમ જો તો એ.
આમાં ના પગે ના આવે ગાડી.
જા હમણાં જા તું અંદર નતો.
પણ એમને ગાડી હમણાં મારી એ પણ એમને મને ચોખવટ નથી કરી કે તું મોટી ગાડી લેવા જા, નાની ગાડી લેવા પૂછ્યું તમે મને?
પણ તારે તો એવું કેવું હતું કે નાની ગાડી લેવા જવું.
તો મને ખબર છે તમે બધા ભેગા કરી દઈશ, હું જઈને આવીશ તો લાગે.
તો ત્યાં તો ગાડીની વાત કરી એટલે હું ખુશમાં જ આવી જાઉં કે ગાડી લેવા જાય કે.
હા, ગાડી લેવા જતો.
ઘરમાં તેલ લાવવાના પૈસા મળે ને ગાડીઓની વાત.
લે હેડો.
એ કામ કરો ને એ પેલા ચોખવટ કરવી પડે, પૂછવું પડે કે તું શું કરે, હું શું એટલું પૂછ્યું હોત કે આ ગાડી તો વીસથી પચીસ લાખની આવે, આટલી મોંઘી ગાડી તું લાવવાનો એટલું તો પૂછે ને આપણે. તો આ બધા પેલે થાત.
મારે ગાડીની વાત કરી એટલે હું ખુશ થઈ ગયો. પછી મેં કશું પૂછ્યું ને, મેં જા તું ગાડી લેવા, વાંધો નહીં.
આ તો થોડી હીરો ફૂક લાવવાની હતી કે હેડ આવી જશે દસ હજારમાં.
નો
કારણ કે મારા ભાઈ ગાડી લેવા ગયો, ગાડી લેવા ગયો કે પેલું તો બધા કોમ ખોટી કરીને ભેગા કર્યા કે હવે એમને પેડા ખવડાવો, પેડા લાવ્યા હો ને ખવડાવો પેડાવો.
હા,
પેડા નહીં લાયા
નહીં ખવડાવું
પેડા સુધી પહોંચી ગયા, પેડા સુધી
લાગે, પેડા નહીં લાયા.
પેડા તો હું પાછા હાલી આવું.
કેસરના વ્હાઈટ પેડા લાવો કે પાકે કાજુ કતરી.
એવું પા
તો લગીન આ તેલ લાવો, હવાનું તેલ નહીં ઘરમાં, તેલ તે લાવો.
આ શું કરું તું હમણાં? હું તો બસો રૂપિયાના પેડા લઈ આવ્યો,
પેડા લાવા.
આપણે તેલ ના લેતા અઢીસો તા હવે હાલતા હોય ને તેલ લેતા હોય જ્યાં વગર
હું પાછા હાલી આવું પેડા. ખાલી ખોટા અમને નફામાં ખવડાવે તો પાછા આવતા હોય તેલ આવે.
હલ્યો હલ્યો, તમે ચો
આવા નવા કામ કરજો, જોયા જશે
લે હેડો.
અમનું સાચું મન લ્યો.
આવા ભાઈ.
ભાઈ હું તો ખેતરમાં જતો હતો બાઈક લઈને, મને હવા મળ્યા, મેં કહ્યું પણ ના મળ્યા.
ચાલો
લે હેડો, લે હેડો કિરણ.
આવી ભૂલ કદી ના કરતા હો.
હા, હવે.